Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. કલોસીઓને પત્ર, તેનો ત્રીજો અધ્યાય, તેની 16મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, ખ્રિસ્તની વાત સર્વ જ્ઞાનમાં પુષ્કળતાથી તમારામાં રહે. વલાઓ, બહુ જ સુંદર બાબત આ વચનની અંદર બતાવવામાં આવી છે કે ખ્રિસ્તની જે વાત છે, એટલે કે ખ્રિસ્તનું જે વચન છે, એ આપણી અંદર બનેલું રહે. શત્રુ શૈતાન પરમેશ્વરનું વચન આપણામાંથી ચોરવાનો હંમેશા પ્રયત્ન કરે છે અને એ વચન એટલા માટે તે ચોરે છે, કારણ કે તે પણ જાણે છે કે જો આ વચન એના હૃદયમાં વવાશે અને જો તે જડ પકડશે, તો તેનામાંથી ઘણા બધા ફળ આવશે. અને વલાઓ, આપણે પરમેશ્વરના લોકો એ પરમેશ્વરના વચનથી જીવીએ છે. બાઇબલ આપણને એવું કહે છે કે માણસ કેવળ એકલી રોટલીથી નહીં, પણ હરેક શબ્દ જે ઈશ્વરના મુખમાંથી નીકળે છે તેનાથી તે જીવશે. ખ્રિસ્તની જે વાત છે, એ વાત એ તો આપણને જીવન આપે છે. એ વાત એ તો આપણા આત્મિક જીવનોની અંદર આપણને બળ આપે છે અને એ વચન મારામાં ને તમારામાં બનેલું રહેવું જોઈએ. બાઇબલ આપણને એવું પણ કહે છે કે આપણે કેવળ વચન સાંભળનારા નહીં, પરંતુ આપણે વચન પાળનારા પણ બનીએ. અને એ વચન આપણે ત્યારે પાળી શકીએ છીએ કે જ્યારે એ વચન આપણા હૃદયની અંદર એક બીજ રૂપે વવાય છે અને જ્યારે આપણે તે વચનને આપણા જીવનમાં કામ કરવા દઈએ છીએ. વલાઓ, ઈશ્વરનું વચન એ તો એટલું બધું મહત્વનું છે કે જો આપણે તેને આપણા જીવનની અંદર કામ નહીં કરવા દઈએ, તો શૈતાન કામ કરી લેશે અને આપણા જીવનને એ જગ્યા પર નુકસાન થશે. પરંતુ જો પ્રભુનું વચન આપણા જીવનની અંદર કાર્ય કરશે, તો તે ફળ આપ્યા વગર નહીં રહે. અને એટલા જ માટે એક દ્રષ્ટાંતમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે વાવનાર બીજ વાવવાને માટે ગયો અને અમુક બીજ એવા હતા કે જે રસ્તાની કોરે પડ્યા, અમુક બીજ એવા હતા કે જે કાંટા ઝાંખરાની અંદર પડ્યા, અમુક બીજ પથ્થરવાળી ભૂમિ પર પડ્યા અને અમુક બીજ એવા હતા કે જે સારી ભૂમિમાં પડ્યા અને તેણે 30 ગણા, 60 ગણા અને 100 ગણા ફળો આપ્યા. ત્યારે વલાઓ, આ તો એક એવું ખેતર બતાવતું હતું કે જે ખેતર એ આપણી જમીન છે, આપણી પોતાની ભૂમિ છે કે જેની અંદર જ્યારે બીજ નાખવામાં આવે છે ત્યારે બની શકે કે અમુક લોકોના જીવનમાં બીજ એ પથ્થરવાળી ભૂમિ પર પડે છે, કારણ કે ભૂમિ બરાબર નથી. અમુક જગ્યાઓ પર કાંટા ઝાખરા પર પડે છે, એટલા માટે કે જીવન બરાબર નથી. અને વલાઓ, એ પરિસ્થિતિઓની અંદર જે ભૂમિ સારી છે એ ભૂમિ ઉત્તમ ફળો આપે છે, કારણ કે ઘણા જીવનો સંસારની ચિંતામાં, દ્રવ્ય લોભની બાબતોમાં અને બીજી નકામી બાબતોની અંદર પોતાના જીવનને ચલાવતા હોય અને એટલા માટે તે ફળ નથી આપી શકતા. અંતના દિવસોની અંદર બાઇબલ આપણને એવું કહે છે કે અન્નનો ને પાણીનો નહીં, પણ વચન સાંભળવાનો દુકાળ પડશે, વચનનો દુકાળ પડશે. ત્યારે એવા સમયમાં જે વ્યક્તિના જીવનની અંદર પ્રભુના વચનો વવાઈ ગયા છે, જે વ્યક્તિના જીવનની અંદર વચન સ્થાપિત થઈ ગયા છે, જળ નાખેલા છે, એવા લોકો એ સમયોમાં પણ અદ્ભુત રીતે પ્રભુમાં બનેલા રહેશે. અને ભલાઓ, આ દિવસોમાં આપણે વચનની અંદર વધારે બળ પકડવાનું છે, વચનની અંદર મારે તમારે આગળ વધવાનું છે અને ત્યારે તો આપણે પ્રભુ તરફથી ઉત્તમ અને અદ્ભુત બાબતોના પરિણામોને આપણે આપણા જીવનમાં પ્રાપ્ત કરી શકીશું. આપણે ખડક પર બાંધેલા ઘર સમાન હોઈશું કે જે વચન પર જો સ્થિર હશે તો આપણે એ આંધી તોફાનોમાં પણ નહીં પડીએ. પ્રભુ આપણને સ્થિર બનાવેલા રાખશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, તમે આપેલા આજના વચન માટે તમારો આભાર માનીએ છીએ. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના છે કે તમારું વચન અમારામાં દ્રઢતાથી બનેલું રહે એવી પ્રભુ તમે કૃપા થવા દો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં મારી પ્રાર્થના છે કે તમે તમારા પવિત્ર વચનો અમારી અંદર એવી રીતે કાર્ય કરવા દો કે અમારામાં 60 ગણા, 100 ગણા ફળ આવે એવી તમે કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom.